વિશ્વ વિખ્યાત એશિયાઈ સિંહોનું ઘર એટલે ગીરનું જંગલ. ગીરનું જંગલ એ સિંહનું અંતિમ સ્થાન માનવામાં આવે છે. રાજ્ય સરકાર અને વન વિભાગ દ્વારા પણ સિંહોના સંવર્ધન માટે અનેક પ્રયત્ન કરવામાં આવ્યા છે અને તાજેતરમાં 2025માં કરવામાં આવેલ ગણતરી મુજબ રાજ્યમાં સિંહોની સંખ્યા 891એ પહોંચી છે. સિંહોના સંવર્ધન અને સંરક્ષણ માટે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. બીજી તરફ જૂનાગઢથી સાસણ તરફ જતા વાણિયાવાવ નાકાથી 1 કિલોમીટરના અંતર સુધી સ્પીડ મોનિટરિંગ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. વન વિભાગ દ્વારા સિમ્બા સોફ્ટવેરનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જે એઆઈથી ઉપયોગમાં લેવાય છે.
लास्ट लायन जो सौराष्ट्र के बाहर देखा गया था वो 1884 में देखा गया था। उसके बाद से एशियाटिक लायन जो है वो गिर फॉरेस्ट में ही लिमिटेड रह गया था। लेकिन उसके बाद से लोकल लोग, गुजरात गवर्नमेंट, फॉरेस्ट डिपार्टमेंट, उनके जॉइंट एफर्ट से लगातार जो है उनके नंबर्स में वृद्धि हुई है। 1965 में सेंचुरी डिक्लेयर की गई, 72 में प्रोजेक्ट लायन आया, 72 में वाइल्ड लाइफ प्रोटेक्शन एक्ट आया और उसके बाद से जो एक प्रोटेक्शन जो थी पोचिंग के अगेंस्ट में या हैबिटेट लॉस के अगेंस्ट में, वो सब कंट्रोल में की गई, लोगों का सहकार मिला और उसके बाद से सतत जो है एक नंबर में वृद्धि देखी गई है।
આ વર્ષે વિશ્વ સિંહ દિવસની ઉજવણીના અંતર્ગત One day international seminar on lion કન્ઝર્વેશનનું આયોજન કરવામાં આવેલ છે. લાયન કન્ઝર્વેશનની કામગીરી છે, બધા આઈડિયા છે એ શેર કરે, કન્ઝર્વેશન સક્સેસ જ્યાં થયેલી છે એ પણ શેર કરે અને આગળ ભવિષ્યમાં કેવા પ્રકારનું આયોજન કરીને અને આગળ કન્ઝર્વેશનની કામગીરીને કેવી રીતે વધારી શકાય, કોલાબરેશન્સ કેવી રીતે થઈ શકે અને કન્ઝર્વેશનની કામગીરી છે અને આગળ કેવી રીતે વધારી શકે, એ હેતુથી આનું આયોજન કરવામાં આવેલ છે.